નમસ્કાર, આકાશવાણી સમાચાર અનિલ પટેલ વાંચે છે. મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દિલ્હીમાં ચાર હજાર પાંચસો કરોડ રૂપિયાના વિવિધ વિકાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલારોપણ કર્યું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ National Institute of Mental Health and Neuro Sciences નિમહાન્સની કામગીરીની પ્રશંસા કરી. કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન ઈપીએફઓની કેન્દ્રીયકૃત પેન્શન ચૂકવણી વ્યવસ્થા દેશભરમાં સંપૂર્ણપણે કાર્યાન્વિત. વંદે ભારત સ્લીપર ટ્રેન દ્વારા ઝડપથી લાંબા અંતરની મુસાફરી કરી શકાશે. પ્રતિ કલાક મહત્તમ એકસો એંશી કિલોમીટરની ઝડપ હાંસલ કરી. કાશ્મીરમાં આગામી ત્રણ દિવસ સુધી હિમસ્ખલન અને ભૂસ્ખલનની હવામાન વિભાગની ચેતવણી. અને પાંચમી અને અંતિમ ટેસ્ટમાં પ્રથમ ઇનિંગમાં ભારત એકસો પંચ્યાસી રનમાં ઓલ આઉટ, ઓસ્ટ્રેલિયાના એક વિકેટે નવ રન. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે રાજધાની દિલ્હીમાં ચાર હજાર પાંચસો કરોડ રૂપિયાના વિવિધ વિકાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલારોપણ કર્યું હતું. શ્રી મોદીએ અશોક વિહારમાં જેજે ક્લસ્ટરના રહેવાસીઓ માટે લગભગ એક હજાર સાતસો નવા બાંધવામાં આવેલા ફ્લેટનું ઉદ્ઘાટન કર્યું અને પાત્ર લાભાર્થીઓને ચાવીઓ સોંપી. તેમણે બે શહેરી પુનઃવિકાસ પ્રોજેક્ટ, નવરોજીનગર ખાતે વર્લ્ડ ટ્રેડ સેન્ટર અને સરોજિની નગર ખાતે General Pool Residential Accommodation Type Two ક્વાર્ટરનું પણ ઉદ્ઘાટન કર્યું. નવા વર્ષની શુભકામના પાઠવતા શ્રી મોદીએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે બે હજાર પચીસનું વર્ષ ભારતના વિકાસ માટે ભરપૂર તકો લાવશે.
नए कीर्तिमानों का वर्ष होगा। ये वर्ष विमेन लेड डेवलपमेंट के हमारे मंत्र को नई ऊंचाई देने का वर्ष होगा। ये वर्ष ईज ऑफ लिविंग बढ़ाने, क्वालिटी ऑफ लाइफ बढ़ाने का वर्ष होगा।
આ ઉપરાંત પ્રધાનમંત્રીએ દ્વારકા ખાતે સેન્ટ્રલ બોર્ડ ઓફ સેકન્ડરી એજ્યુકેશનના સંકલિત કાર્યાલય સંકુલનું પણ ઉદ્ઘાટન કર્યું હતું. તેમણે દિલ્હી યુનિવર્સિટીમાં છસો કરોડ રૂપિયાથી વધુના ત્રણ નવા પ્રોજેક્ટનો શિલાન્યાસ કર્યો. શ્રી મોદીએ નજફગઢના રોશનપુરા ખાતે વીર સાવરકર કોલેજનો શિલાન્યાસ પણ કર્યો હતો. રેલવે મંત્રાલય ઉત્તર રેલવે ઝોન હેઠળ જમ્મુમાં વડુમથક ધરાવતું નવું રેલવે ડિવિઝન શરૂ કરશે. આકાશવાણીના પ્રતિનિધિ જણાવે છે કે પ્રધાનમંત્રી narendra modi છઠ્ઠી જાન્યુઆરીએ વીડિયો કોન્ફરન્સિંગ દ્વારા જમ્મુ રેલવે ડિવિઝનની રચનાની જાહેરાત કરશે. આ અગાઉ પાંચ જાન્યુઆરીએ શ્રીનગરથી જમ્મુ વચ્ચે સ્પેશિયલ ઇન્સ્પેક્શન ટ્રેન ચલાવવામાં આવશે. પ્રદેશના રેલવે વિકાસમાં આ ઐતિહાસિક સીમાચિહ્ન સાબિત થશે. હાલ દેશમાં સત્તર રેલવે ઝોન હેઠળ અડસઠ રેલ ડિવિઝન છે અને જમ્મુ ઓગણસિત્તેરમું ડિવિઝન બનશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ આંદામાન નિકોબાર અને લક્ષદ્વીપમાં સોલર પેનલ અને વિન્ડમિલ દ્વારા સો ટકા પુનઃપ્રાપ્ય ઉર્જાના ઉત્પાદન પર ભાર મૂક્યો છે.
નવી દિલ્હીમાં આઇલેન્ડ ડેવલપમેન્ટ એજન્સીની સાતમી બેઠકનું અધ્યક્ષપદ સંભાળતા શ્રી શાહે આ ટાપુઓમાં હાલમાં ચાલી રહેલી વિકાસ પહેલોની પ્રગતિની સમીક્ષા કરી હતી. શ્રી શાહે પુનઃપ્રાપ્ય ઉર્જા મંત્રાલયને આ બંને ટાપુઓમાં તમામ ઘરોમાં સોલર પેનલ સ્થાપીને પીએમ સૂર્યઘર યોજનાનો અમલ કરવા નિર્દેશ આપ્યો હતો. તેમણે બંને ટાપુ જૂથોમાં માળખાકીય યોજનાઓ પ્રત્યે સર્વગ્રાહી અભિગમ અપનાવવાની જરૂર પર ભાર મૂક્યો હતો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ National Institute of Mental Health and Neurosciences નિમહાન્સની માનસિક આરોગ્ય અને ન્યુરોસાયન્સ ક્ષેત્રમાં પ્રશંસનીય કાર્ય કરવા બદલ પ્રશંસા કરી છે. આજે બેંગલુરુમાં નિમહાન્સના સુવર્ણજયંતિ સમારોહ પ્રસંગે સુશ્રી મુર્મુએ જણાવ્યું કે આજે નિમહાન્સ માનસિક આરોગ્ય અને ન્યુરોસાયન્સીસમાં વિશ્વભરમાં અવિવાદિત અગ્રણી સંસ્થા છે. તેમણે જણાવ્યું કે માનસિક સંભાળ ક્ષેત્રમાં સામાજિક બદનામીના પડકારો છે, પણ નિમહાન્સ જેવી સંસ્થાએ માનસિક બીમારી ધરાવતા દર્દીઓને ગુણવત્તાસભર સંભાળની તક પૂરી પાડી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પ્રવાસી ભારતીય દિવસની ઉજવણીના અંતિમ દિવસે સત્યાવીસ વ્યક્તિઓને પ્રવાસી ભારતીય સન્માન પુરસ્કાર પીબીએસએ એનાયત કરશે. પ્રવાસી ભારતીય દિવસ સંમેલનની અઢારમી આવૃત્તિ ઓડિશાના ભુવનેશ્વરમાં આઠથી દસ જાન્યુઆરી દરમિયાન યોજાશે. વિદેશમાં વસતા ભારતીયોને અપાતો આ સર્વોચ્ચ પુરસ્કાર બિનનિવાસી ભારતીયો, ભારતીય મૂળની વ્યક્તિઓ અથવા તો તેમના દ્વારા ચલાવવામાં આવતી સંસ્થા અથવા સંગઠનને ભારત અને વિદેશમાં હાંસલ કરેલી અભૂતપૂર્વ સિદ્ધિઓ માટે એનાયત કરવામાં આવે છે. કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન ઈપીએફઓની કેન્દ્રીયકૃત પેન્શન ચૂકવણી વ્યવસ્થા હવે દેશભરમાં સંપૂર્ણપણે કાર્યાન્વિત થઈ છે. ડિસેમ્બર મહિનામાં દેશની તમામ એકસો બાવીસ પેન્શન ચૂકવણી પ્રાદેશિક કચેરીઓમાં નોંધાયેલા અડસઠ લાખથી વધુ પેન્શનધારકોને એક હજાર પાંચસો સિત્તેર કરોડ રૂપિયાથી વધુના પેન્શનની ચૂકવણી કરવામાં આવી હતી. શ્રમ અને રોજગાર મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ જણાવ્યું કે આ આધુનિક પ્રણાલી એ સુનિશ્ચિત કરશે કે પેન્શનધારકો દેશના કોઈપણ સ્થળે કોઈપણ બેંકમાંથી પોતાનું પેન્શન ઉપાડી શકે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. વંદે ભારત સ્લીપર ટ્રેન દ્વારા ટૂંક સમયમાં લાંબા અંતરના રેલ પ્રવાસનો વિશ્વવિખ્યાતનો અનુભવ મળશે. છેલ્લા ત્રણ દિવસથી હાથ ધરવામાં આવી રહેલા પરીક્ષણોમાં વંદે ભારત સ્લીપર ટ્રેને પ્રતિ કલાક મહત્તમ એકસો એંશી કિલોમીટરની ઝડપ હાંસલ કરી છે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે કોટા ડિવિઝનમાં આ ટ્રેનના સફળ પરીક્ષણનો વીડિયો રજૂ કર્યો છે. આ મહિનાના અંત સુધી પરીક્ષણ ચાલુ રહેશે. વંદે ભારત સ્લીપર ટ્રેન સ્વયં સંચાલિત દરવાજા, અત્યંત આરામદાયક સીટ અને વિમાન જેવી ડિઝાઇન જેવી સુવિધાઓ ધરાવે છે. હાલમાં દેશભરમાં એકસો છત્રીસ વંદે ભારત ટ્રેન ચલાવવામાં આવી રહી છે.
દિલ્હીમાં આજે ગાઢ ધુમ્મસ અને ઓછી દ્રશ્યતાને કારણે વિમાન અને રેલવે વ્યવહાર ખોરવાઈ ગયો હતો. ઇન્દિરા ગાંધી આંતરરાષ્ટ્રીય વિમાન મથકે ઓછી દ્રશ્યતાને કારણે આશરે પચાસ ફ્લાઇટ રદ થઈ હતી. દિલ્હીથી આવતી જતી અનેક ટ્રેનોની અવરજવર પર પણ અસર પડી છે. કાશ્મીર ખીણ અને તેની આસપાસના વિસ્તારોમાં અતિશય શીતલહેર પ્રવર્તી રહી છે. કેટલાક વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન શૂન્યથી નીચે જતું રહ્યું હતું. દક્ષિણ કાશ્મીરમાં સૌથી ઓછું માઇનસ આઠ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન શોપિયા જિલ્લામાં નોંધાયું હતું. શ્રીનગર શહેરમાં માઇનસ બે પોઈન્ટ બે ડિગ્રી તાપમાન સાથે ધુમ્મસભર્યું વાતાવરણ છે. જોકે જમ્મુમાં સાત પોઈન્ટ ત્રણ અને કટરામાં અગિયાર ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન હતું. લડાખના દ્રાસમાં માઇનસ આઠ પોઈન્ટ છ, કારગિલમાં માઇનસ છ પોઈન્ટ નવ અને લેહમાં માઇનસ ચાર પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું હતું. હવામાન વિભાગે પાંચ અને છ જાન્યુઆરીના રોજ કાશ્મીરના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ અને બરફવર્ષાની આગાહી સાથે યલો એલર્ટ જાહેર કર્યો છે. આને કારણે મુખ્ય રસ્તાઓ પર હિમશિલા અને ભેખડ ધસવાની સંભાવના હોવાથી પ્રવાસીઓ અને પ્રવાસ આયોજકોને સાવચેત રહેવા સલાહ આપવામાં આવી છે. સિડનીમાં બોર્ડર ગાવસ્કર ટ્રોફીની પાંચમી અને અંતિમ ક્રિકેટ ટેસ્ટના પ્રથમ દિવસે આજે ભારતીય ટીમ માત્ર એકસો પંચ્યાસી રન બનાવીને ઓલ આઉટ થઈ ગઈ હતી. કેપ્ટન જસપ્રીત બુમરાહે બાવીસ રન અને જાડેજાએ છવ્વીસ રન કર્યા હતા. સ્કોટ બોલેન્ડે ઓસ્ટ્રેલિયા વતી ચાર વિકેટ ઝડપી હતી. રમતના અંતે ઓસ્ટ્રેલિયાએ પ્રથમ ઇનિંગમાં એક વિકેટ ગુમાવી નવ રન કર્યા હતા. હાલમાં ઓસ્ટ્રેલિયા એકસો છ રન પાછળ છે. અગાઉ ભારતે ટોસ જીતીને પ્રથમ બેટિંગ લીધી હતી. ભારતમાં રમાનારી પ્રથમ ખોખો વિશ્વકપની ટ્રોફી અને પ્રતીકનું આજે નવી દિલ્હીમાં અનાવરણ કરવામાં આવ્યું. તેરથી ઓગણીસ જાન્યુઆરી દરમિયાન રમાનાર આ સ્પર્ધામાં ચોવીસ દેશોમાંથી પુરુષોની એકવીસ અને મહિલાઓની વીસ ટીમ ભાગ લેશે. પુરુષોની સ્પર્ધાની ટ્રોફી વાદળી રંગની અને મહિલાઓની ટ્રોફી લીલા રંગની છે. ખોખોની રમતને વૈશ્વિક સ્તરે લઈ જવાના હેતુથી ભારતમાં રમાનાર આ વિશ્વકપ મહત્વ ધરાવે છે. દક્ષિણ કોરિયાના સત્તાવાળાઓએ સસ્પેન્ડ કરાયેલા રાષ્ટ્રપતિ યુન સુક યેઓલની ધરપકડ અટકાવી દીધી છે. તેમના નિવાસસ્થાનની બહાર તૈનાત સલામતી દળો સાથે છ કલાક સુધી અવરોધ સર્જાયા બાદ તેમની ધરપકડ મોકૂફ રાખવામાં આવી હતી. યુનના ટેકેદારો ઘણી મોટી સંખ્યામાં હોવાથી તેમણે અધિકારીઓને યુનની ધરપકડ કરવા અંદર આવતા રોક્યા હતા. ભ્રષ્ટાચાર વિરોધી એજન્સીએ જણાવ્યું છે કે યુનના સમર્થકો ઘણા દિવસથી રાષ્ટ્રપતિના નિવાસસ્થાન સામે બેઠા છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દિલ્હીમાં ચાર હજાર પાંચસો કરોડ રૂપિયાના વિવિધ વિકાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલારોપણ કર્યું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ National Institute of Mental Health and Neuro Sciences નિમહાન્સની કામગીરીની પ્રશંસા કરી. કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન ઈપીએફઓની કેન્દ્રીયકૃત પેન્શન ચૂકવણી વ્યવસ્થા દેશભરમાં સંપૂર્ણપણે કાર્યાન્વિત.
વંદે ભારત સ્લીપર ટ્રેન દ્વારા ઝડપથી લાંબા અંતરની મુસાફરી કરી શકાશે. પ્રતિ કલાક મહત્તમ એકસો એંશી કિલોમીટરની ઝડપ હાંસલ કરી. કાશ્મીરમાં આગામી ત્રણ દિવસ સુધી હિમસ્ખલન અને ભૂસ્ખલનની હવામાન વિભાગની ચેતવણી. અને પાંચમી અને અંતિમ ટેસ્ટમાં પ્રથમ ઇનિંગમાં ભારત એકસો પંચ્યાસી રનમાં ઓલ આઉટ, ઓસ્ટ્રેલિયાના એક વિકેટે નવ રન. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.